કેકે ગર્લ્સ શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીની ડોક્ટર મીનાબહેન ઓઝા પૌત્ર દોહિત્રો કિસાન ઉદ્યાન અને આરુષિ એન્ડ અવિશ ઉદ્યાનના નામે દાન કરી શાળાની પ્રતિષ્ઠામાં એક મોરપીંછનું ઉમેરણ કર્યું. ડોક્ટર મીનાબહેન પારેખ સાથે આવેલ તેમના દિવંગત પુત્ર સ્વર્ગસ્થ નીરવની યાદમાં પ્રથમ ધોરણ દસના પ્રશિક્ષણ વર્ગમાં નીરવ ઉદ્યાન પ્રાર્થના ખંડમાં સરાઉન્ડિંગ સાઉન્ડ સિસ્ટમ, રંગરોગાન અને સજાવટ કરાવી કાયાની પલટ કરવામાં દાન આપી ખૂબ જ મદદરૂપ બન્યા હતા. આજે તેમની સાથે પૌત્રી આરુષિએ પોતે પોતાના વક્તવ્યમાં દીકરીઓને અભ્યાસ તરફ ધ્યાન કેન્દ્રિત કરી જીવનમાં આવનાર અનેક પડકારોને ઝીલવા સક્ષમ બનવા પણ અનુરોધ કર્યો હતો. તેમજ શાળાની દીકરીઓની શિસ્ત અને પરિણામના આંકમાં આવેલ વૃદ્ધિથી પ્રભાવિત થઈ અમેરિકાથી આવેલ ત્રણેય ભાઈ બહેનોએ નવા બે ઉદ્યાન અર્પણ કર્યા. આ ઉપરાંત નીરવ ઉદ્યાન અને નીરવ જીમની મુલાકાત લઈ દાદીએ આપેલ દાનથી પ્રભાવિત થયા અને બંને સ્થળોએ આનંદ પ્રાપ્ત કરી શાળામાં વિતાવેલ પળોને ચીર સ્મૃતિમાં રાખી આચાર્ય ડોક્ટર દિનેશભાઈ પ્રજાપતિનો, શાળા પરિવારનો તેમજ શાળામાંથી નિવૃત્ત થયેલ અને શાળાના વિકાસ માટે સદા ચિંતિત કલ્પેશભાઈ સ્વામીનો આભાર માની પાટણ તેમજ શ્રી દ્વારકાધીશ મંદિર તરફ પ્રયાણ કર્યું હતું.
અ, હું આ સ્કૂલથી બહુ સંકળાયેલી છું. મેં મારી મેટ્રિક પણ અહીંયાથી કરી છે નાઇન્ટીન સિક્સટી થ્રીમાં અને આ સ્કૂલ સાથે દિનેશભાઈના આવ્યા પછી, thanks to કમલેશભાઈ, કે બહુ મારી સારા સંબંધ થઈ ગયા છે અને મને બહુ પ્રેરણા મળી છે આ બધું કરવાનું. તો આજની પ્રેરણા એવી મળી કે આ છોકરાઓની પ્રેરણા છે, મારી પણ નહીં, કે અરુષી, અવિશ અને ક્રિશન, જે મારા ગ્રાન્ડ ચિલ્ડ્રન છે, એમને કાંઈ સ્કૂલ માટે કરવું હતું તો આ ગાર્ડનમાં જે ઊભી છું અહીંયા, એ અરુષી અને અવિશ પરીખ, બંને પરીખ ભાઈ બહેન છે, જે મારી છોકરીના છોકરા છે, પરિંદા પરીખના છોકરા છે. તે એમને આ ગાર્ડન માટે થોડું ડોનેટ કરવું તો કર્યું. અ, પણ I should thank Dineshbhai and Kamleshbhai for giving me this kind of encouragement and uh, vision to do all these things. Thank you.
કિશનનું રહ્યું ને.
આ ત્યાં જઈ છે ને હવે કે અહીંયાથી ગઈ છે. હા, અને આવો બીજો ગાર્ડન છે એ અ, મારા સન નીરવ, જેના નામથી જ અહીંયા બધી મારી ઓ- શરૂઆત થઈ છે, કે જેના નામે નીરવ ઉદ્યાન છે, નીરવ ફિટનેસ સેન્ટર છે. તો આજે એને પણ અહીંયા ડોનેટ કરવું હતું. તો બીજી બાજુ ગાર્ડન છે અને હું ઊભી છું ત્યાંથી સામે, એ ક્રિશન પરીખ, જે મારો ગ્રાન્ડસન છે, જે મેં વાત કરી કે નીરવ પરીખનો સન છે, એના નામે ગાર્ડન ડોનેટ કરું છું. અને અગેન thank you Kamleshbhai and Dineshbhai for giving me this vision and your support so I can be here for for anybody in any need.